પહેલો પ્રશ્ન, કયા શહેરને ઈંડાની ટોપલી તરીકે ઓળખવામાં આવે છે? Option A Orissa, option B Andhra Pradesh, option C Madhya Pradesh કે ઓપ્શન ડી ઉત્તર પ્રદેશ? સાચો જવાબ છે ઓપ્શન બી આંધ્રપ્રદેશ. બીજો પ્રશ્ન, કયા દેશમાં બેથી વધુ બાળકો રાખવા પર સજા થાય છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી ભૂટાનમાં, ઓપ્શન સી ઉત્તર કોરિયામાં કે ઓપ્શન ડી જાપાનમાં? સાચો જવાબ છે ઓપ્શન સી ઉત્તર કોરિયામાં. ભારતમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? ઓપ્શન એ મેઘાલયમાં, ઓપ્શન બી ઓરિસ્સામાં, ઓપ્શન સી ચેન્નઈમાં કે ઓપ્શન ડી બિહારમાં? સાચો જવાબ છે ઓપ્શન એ મેઘાલયમાં. ચોથો પ્રશ્ન, કયા પ્રાણીના શરીરમાંથી 40 પ્રકારની દવાઓ બનાવવામાં આવે છે? ઓપ્શન એ હરણ, ઓપ્શન બી વીંછી, ઓપ્શન સી સાપ કે ઓપ્શન ડી કાચબો? સાચો જવાબ છે ઓપ્શન બી વીંછી. પાંચમો પ્રશ્ન, ભારતમાં વ્યક્તિને કેટલી વાર રાષ્ટ્રપતિ બનાવી શકાય છે? ઓપ્શન એ માત્ર એક વખત, ઓપ્શન બી માત્ર બે વખત, ઓપ્શન સી માત્ર પાંચ વખત કે ઓપ્શન ડી ઘણી વખત? સાચો જવાબ છે ઓપ્શન ડી ઘણી વખત. છઠ્ઠો પ્રશ્ન, કાચું લસણ ખાવાથી કયો રોગ મટે છે? Option A blood sugar, option B cancer, option C કબજિયાત કે ઓપ્શન ડી કમળો? સાચો જવાબ છે ઓપ્શન એ બ્લડ શુગર. સાતમો પ્રશ્ન, ભારતમાં કેટલા લોકો વોટ્સએપનો ઉપયોગ કરે છે? ઓપ્શન એ 70 કરોડ લોકો, ઓપ્શન બી 39 કરોડ લોકો, ઓપ્શન સી 30 કરોડ લોકો કે ઓપ્શન ડી 50 કરોડ લોકો? સાચો જવાબ છે ઓપ્શન બી 39 કરોડ લોકો. આઠમો પ્રશ્ન, પુરુષો માટે સૌથી શક્તિશાળી ફળ કયું છે? ઓપ્શન એ નારંગી, ઓપ્શન બી સફરજન, ઓપ્શન સી કેળું કે ઓપ્શન ડી દ્રાક્ષ?
સાચો જવાબ છે ઓપ્શન સી કેળું. નવમો પ્રશ્ન, કેલ્ક્યુલેટરની શોધ કોણે કરી હતી? Option A Pascal, option B Newton, option C Martin Cooper કે ઓપ્શન ડી માર્ટિન લ્યુથર? સાચો જવાબ છે ઓપ્શન એ પાસ્કલ. 10મો પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં ગધેડાની પૂજા કરવામાં આવે છે? Option A Chhattisgarh, option B Punjab, option C Rajasthan કે ઓપ્શન ડી હરિયાણા? સાચો જવાબ છે ઓપ્શન સી રાજસ્થાન. 11મો પ્રશ્ન, કયા વાસણમાં ચા ઝડપથી ઠંડી થાય છે? Option A brass, option B steel, option C ચાંદી કે ઓપ્શન ડી એલ્યુમિનિયમ? સાચો જવાબ છે ઓપ્શન સી ચાંદી. 12મો પ્રશ્ન, અકબરને કેટલી પત્નીઓ હતી? ઓપ્શન એ એક પત્ની, ઓપ્શન બી ત્રણ પત્ની, ઓપ્શન સી ચાર પત્ની કે ઓપ્શન ડી પાંચ પત્ની? સાચો જવાબ છે ઓપ્શન બી ત્રણ પત્ની. 13મો પ્રશ્ન, કયા દેશમાં મોટાપા થવું ગેરકાયદેસર માનવામાં આવે છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી જાપાનમાં, ઓપ્શન સી ચીનમાં કે ઓપ્શન ડી અમેરિકામાં? સાચો જવાબ છે ઓપ્શન બી જાપાનમાં. 14મો પ્રશ્ન, કયા દેશમાં લાલ કાગડો જોવા મળે છે? Option A Bharat, option B Japan, option C Pakistan કે ઓપ્શન ડી ચીન? સાચો જવાબ છે ઓપ્શન ડી ચીન. 15મો પ્રશ્ન, વિશ્વની સૌથી મુશ્કેલ ભાષા કઈ છે? ઓપ્શન એ ગુજરાતી ભાષા, ઓપ્શન બી અરબી ભાષા, ઓપ્શન સી ચીની ભાષા કે ઓપ્શન ડી જાપાનીઝ ભાષા? સાચો જવાબ છે ઓપ્શન સી ચીની ભાષા. 16મો પ્રશ્ન, ગુજરાતનું પાટનગર કયું છે? Option A Itanagar, option B Gandhinagar, option C Ahmedabad કે ઓપ્શન ડી સુરત?
મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જણાવો.